કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જેવો અંદરથી હોય છે તેવું જ તે વિચારે છે અને તેવું જ તે લોકો સાથે વર્તન કરે છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં બહુ સમજી વિચારીને લખ્યું છે કે સમાનતા હંમેશા પોતાના મનની સ્થિતિમાં જ હોય છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને ખૂબ જ મહત્ત્વની છે. આપણે હંમેશા મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ, સમાનતાની વાતો કરતા હોઈએ છીએ, પણ જ્યારે ખરેખર રીતે સમાનતાની રીતે વર્તવાનું હોય ત્યારે આપણે પાછી પાની કરીએ છીએ. આવું આપણે ખાસ સ્ત્રીઓ અને પુરુષો વચ્ચેના ભેદભાવમાં આપણે કરતા હોઈએ છીએ. આનું એક પ્રેક્ટિકલ ઉદાહરણ આપું તો જ્યારે કોઈ લેડીઝ ટુ વ્હીલર ચલાવતી હોય ત્યારે આપણે તેના વિશે ઘણું બધું મનમાં બોલતા હોઈએ છીએ, મનમાં વિચારતા હોઈએ છીએ કે આને ચલાવતા નથી આવડતું, આનાથી પાસેથી જ આપણે નીકળીશું, આ લેડીઝ પાસેથી તો આપણે ખૂબ સાચવીને નીકળવું પડશે, નહીં તો આપણને અથડાઈ દેશે. મતલબ કે આજે અસમાનતાની શરૂઆત છે તે આપણા મનથી જ થાય છે. જેવું આપણે વિચારીએ છીએ તેવું જ આપણું મન વિચારે છે, તેવું જ આપણે વર્તીએ છીએ. મારા મિત્રો, આજથી જ આપણે આવી જે અસમાનતા આપણા મગજમાં ભરાયેલી છે તેને આપણે દૂર કરવી જોઈએ. હંમેશા બધાને સમાનતાની નજરેથી જ જોવાનો પ્રયાસ પ્રયત્ન કરવો પડશે અને આપણે આપણે જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી જો આપણે પહોંચવું હશે સંતોષપૂર્વક, સફળતાપૂર્વક, તો સમાનતાનો ગુણ આપણે આપણા જીવનમાં ઉતારવો પડશે. અને આ જે સમાનતા છે, આ સમાનતા આપણે આજથી જ આપણા ઘરથી જ શરૂઆત કરીને આગળ વધવું પડશે. બસ આટલું જ આપણે શીખી શકીએ. એવું કહી શકાય કે આપણે સાચા અર્થમાં ઇક્વાલિટી સમજ્યા છીએ અને સાચા અર્થમાં ઇક્વાલિટીને સમજીને, સમાનતાને સમજીને તેની ઉપર કામ કરવાનું શરૂ કર્યું છે. બસ આટલું જ કરવાનું છે અને આપણે આગળ વધવાનું છે. Thank you.